નમસ્કાર મિત્રો, હાલ પાવાગઢમાંથી ખૂબ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, તમે બધા જ જાણો છો કે હાલ વરસાદની ઋતુ ચાલી રહી છે અને મિત્રો આખા ગુજરાતમાં ધોધમાર વરસાદ આવી રહ્યો છે. જી હા, બધે જ વરસાદ પડી રહ્યો છે, એટલે મિત્રો પાવાગઢમાં પણ ખૂબ વરસાદ પડી રહ્યો છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે માતાજીના મંદિરે ચડવાની જે સીડી છે તેના ઉપરથી નદીની જેમ પાણી વહેવા લાગ્યું છે. એવામાં માતાજીનો એક ચમત્કાર થયો છે જે જોઈ તમે પણ ચોંકી જશો, એટલા માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો મિત્રો હાલ પાવાગઢમાં ખૂબ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જી હા, વરસાદ એટલો વરસી રહ્યો છે કે માતાજીના મંદિરની સીડીઓ ચડવા અને ઉતરવામાં પણ લોકોને ખૂબ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આવામાં લોકો એકબીજાનો સહારો બની ઉતરી રહ્યા છે અથવા ચડી રહ્યા છે. જો મિત્રો આ પાણીની ઝપટમાં કોઈ પણ વ્યક્તિ આવી જાય તો સમજી લેવો કે તેનો ખેલ ખતમ. તો મિત્રો ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને નદીની જેમ પાણી વહેવા લાગ્યું છે. એવામાં માતાજીનો ચમત્કાર થયો, જેને જાણે આખું પાવાગઢ ચોંકી ઉઠ્યું છે અને કહેવા લાગ્યું કે આ શું થયું છે. તો આવો હું તમને સંપૂર્ણ વિડીયો બતાવું, એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી કરજો. તો જોયું ને મિત્રો, આટલું પાણી હોવા છતાં ત્યાં એક પણ વ્યક્તિનું અકસ્માત નથી સર્જાયું અને માતાજીનો ચમત્કાર ના કહેવાય તો શું કહેવાય? તો મિત્રો આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. કૃપા કરીને લાઈક કરજો, સાથે આવા જ રોચક અને જ્ઞાનથી ભરપૂર વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.